મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે આપણે મોગલધામ એટલે કે કબરાવાળા બાપુની દીકરી એક છોકરાને લઈને ભાગી ગઈ છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે આપણે મોગલધામના બાપુ છે કબરાવાળા, તેમની દીકરી છે તે એક છોકરાને લઈને ભાગી ગઈ છે, એવા સમાચાર આવી રહ્યા છે. કારણ કે મિત્રો, તેમને નવસારીથી પકડવામાં આવ્યા છે. અને મિત્રો, પહેલાં એવું લાગી રહ્યું હતું કે કબરાવાળા બાપુની જે દીકરી ભાગી ગઈ તેનું લાગી રહ્યું હતું કે તેને અપહરણ કરીને લઈ ગયો છે તે છોકરો, પણ એવું કંઈ નથી. અત્યારે મિત્રો, એવા સમાચાર આવી રહ્યા છે કે કબરાવાળા બાપુ રહ્યા તેમની દીકરીએ લગ્ન પણ કરી લીધા છે, એવા પણ સમાચાર મળી રહ્યા છે. એટલે કોઈ અપહરણનો કેસ તો લાગતો નથી, પણ મિત્રો, તે કબરાવાળા બાપુની દીકરીને લઈને એક છોકરો ભાગી ગયો છે એવા સમાચાર આવી રહ્યા છે. અને આપણે કોઈ આ સમાચારની પુષ્ટિ કરતા નથી, પણ મિત્રો, આવો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ સમાચાર ચાલી રહ્યા છે, એટલે આપણે તમને જાણકારી આપવા માટે આ વિડીયો બનાવ્યો છે. અને આપણે હંમેશા કબરાવાળા બાપુ જોડે જ રહેશું. કબરાવાળા બાપુ જે કહેશે તે સાચું છે, કારણ કે મિત્રો, અત્યારના જમાનામાં ઘણું બધું આવું ચાલી રહ્યું છે. પણ આ એક બાપુની દીકરી થઈને તે કબરાવાળા બાપુને કેટલા બધા લોકો માને છે, તેને સમજવું પડે કબરાવાળા બાપુની દીકરીને કે આ રીતે ન કરાય. તેમને જો લગ્ન કરવા દોત તો કબરાવાળા બાપુ સામેથી તેમને જો કીધું હોત કબરાવાળા બાપુને, તો તે સામેથી લગ્ન કરાવી દેત અને કોઈ ભાગવાની જરૂર પણ ન પડત. પણ મિત્રો, અત્યારે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કબરાવાળા બાપુના, કે તેમની દીકરી રહી તે એક છોકરાને લઈને ભાગી ગઈ છે. પણ મિત્રો, હવે હું તમને આગળ માહિતી આપું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ ન કરી હોય તો મારા વાલા મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં કબરાવાળા બાપુની દીકરી ભાગી ગઈ તેના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ મિત્રો, આપણે તો બાપુ જોડે જ રહેવાના છે ને જે બાપુ કહેશે તે માનવાનું છે. અને આપણે કોઈ આ વિડીયોની પુષ્ટિ કરતા નથી, કારણ કે અત્યારે જે આ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે તેના આધારે આપણે આ વિડીયો બનાવ્યો છે અને તમને માહિતી સાચી આપી છે. એ આમાં શું સાચું છે, શું ખોટું છે એ આપણને કોઈ ખબર નથી, પણ અત્યારે જે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં તેના આધારે આપણે વિડીયો બનાવ્યો છે. અને મિત્રો, તમારું માનવું શું છે કે આ દીકરીએ આવું પગલું ભરવું પડે કે ન ભરાય? કારણ કે તે એક બાપુ છે, બાપુની દીકરી છે અને તે કબરાવાળા બાપુને આખું ગુજરાત માને છે અને તેના કારણે ઘણું બધું કબરાવાળા બાપુને પણ દુઃખ લાગ્યું છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.